સિદ્ધપુર શહેરના ઇસ્લામપુરા વિસ્તારમાં બે વૃદ્ધ મહિલાઓ ફસાઈ જતા રેસ્ક્યુ કરાયું. સિદ્ધપુર શહેરના ઇસ્લામપુરા વિસ્તારમાં એક મકાનમાં દાઉદી વોરા સમાજની બે વૃદ્ધ મહિલાઓ એકલી જીવન નિર્વાહ કરે છે, જેઓ પોતાના મકાનમાં ઉપરના માળે રહે છે. જેમાં રશીદાબેન નામની મહિલા રોજ નીચે બહાર આવતી, પરંતુ છેલ્લા બે દિવસથી નીચે ન ઉતરી શકતા ઘરનો નીચેનો દરવાજો બંધ કરેલ હોય. બીજા વૃદ્ધ સા મહિલા શાકિરાબેન દ્વારા મકાનની બારીમાંથી પોતાને બચાવો બચાવોની બૂમો પાડતા લોકો આજુબાજુથી દોડી આવ્યા હતા અને સિદ્ધપુરના સમાજ સેવક ભુરાભાઈ પઠાણ પણ દોડી આવી અને તાત્કાલિક એકસો આઠ કંટ્રોલ નંબર પર ફોન કરી જાણ કરી હતી. ત્યારે સિદ્ધપુર નગરપાલિકાના ચીફ ઓફિસર તેમજ સિદ્ધપુર નગરપાલિકા ફાયર ફાઇટરની ટીમ તેમજ સિદ્ધપુર અને ઊંઝાની એકસો આઠ એમ્બ્યુલન્સ દોડી આવી હતી. જોકે ત્યારે બંને મહિલાઓ મકાનના ઉપરના માળે હોય નીચેથી મકાન બંધ હતું, જેથી ફાયર ફાઇટરની ટીમે સીડી લગાવી હતી અને સીડી લગાવી અને મહિલાઓને મકાનના ઉપરના માળેથી નીકાળવા માટેનો પ્રયાસ કર્યો હતો, પરંતુ ત્યારબાદ ફાયર ફાઇટરના મુસ્તાકભાઈ જાલોરી દ્વારા સ્પાઇડરમેનની જેમ મકાન ઉપર ચડી ગયા હતા અને મકાનની બારીમાંથી પ્રવેશ કરી નીચેનો દરવાજો ખોલી રેસ્ક્યુ કર્યું હતું અને ત્યારબાદ એકસો આઠની ટીમે મકાનમાં જઈ બંને વૃદ્ધ મહિલાના આરોગ્યની તપાસ કરી હતી. એમાં વૃદ્ધ મહિલા રશીદાબેન મોહસિનભાઈ જાકીર ગોરેગામવાલા મૃત્યુ પામેલ મળી આવ્યા હતા, જ્યારે અન્ય વૃદ્ધ મહિલા શાકિરાબેન ગોરેગામવાલા તેઓની તબિયત નાજુક જોવા મળી હતી. તેઓને રેસ્ક્યુ કરી અને બહાર નીકાળ્યા હતા. જો કે હકીકત એવી છે કે વૃદ્ધ રશીદાબેન રોજ નીચે આવતા, પરંતુ તેઓ મૃત પામેલા હતા, જ્યારે શાકિરાબેન અશક્ત હોવાથી તેઓ નીચે ન આવી શક્યા હતા, જેથી તેઓએ બચાવોની બૂમો પાડતા રેસ્ક્યુ કરવાયું હતું. આ ઘટના બાદ વૃદ્ધ મહિલાઓના પાડોશી તેમજ સંબંધીઓ દોડી આવ્યા હતા. સિદ્ધપુરના જાગૃત નાગરિક ભુરાભાઈ પઠાણ તેમજ સિદ્ધપુર નગરપાલિકા ચીફ ઓફિસર, ફાયર ફાઇટરની ટીમ તેમજ એકસો આઠના હિરેનભાઈ સહિતની ટીમે ઉમદા કામગીરી કરતા લોકોએ તેને બિરદાવી હતી.